એ કઈ કપડાં નહીં મળે, મને ખબર એ નથી ક્યાં હું રાખ્યું ઈ. નકર બધું સોનલ તૈયાર રાખતી કે મારે નાઈને કપડાં પહેરવાના હોય પાકી, બધું રેડી રાખતી સોનલ. એક તો ચાય પીધો નથી, મેળ આવે. ચા પીધો હોય ને તો કંઈક ખબર પડે. લગભગ તો આ કબાટમાં જ સોનલે કપડાં રાખ્યા હતા, કંઈ ખબર નથી પડતી. આ ખાનામાં જ હે રૂમાલ ને મારું પાકીટ ને લગભગ આમાં મૂકતી હોય સોનલ, ખબર નહીં. હાલ જોઉં તો ખબર. હાલ પેલા જટ નાઈ લઉં, મોડું થઈ ગયું નાવામાં. અરમાં હાબુય નથી, કેમ બોલાવા બાને કે હાબુ આપો નાવાનો. એ બા, એ બા, ઓયમાં કોઈ જવાબ નહીં દે. હાલને ગરમ પાણી જ ખાલી નાઈ લઉં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કોઈ જવાબ દે નહીં આપણે હો. હાલો નાઈ લીધું, હવે બાઈએ ચા કરી લીધો હોય ને તો પી લઉં ને પછી હું ફટાફટ નીકળી જાઉં. કેટલું મોડું થઈ ગયું મારે. એ બા, ચા ને થઈ ગઈ ને હવે? જવાબ દે નહીં બા હો. હવે બેડ ને હમો કરવાનો કર લે હે બે બા ને ભાભી.
બિસાડા સંદીપને મોડું થાય, હાલીને જટ સા કરીને દઈ દઉં. હા બા, આ એવી હું બોલતા તા તમે? એ કઈ નહીં માં, સંદીપને જાઉં નિશાળે તેમ કે મોડું થાય છે એને તે સા કરીને દઈ દઈએ ને પી લઈએ. બિસાડો નાસ્તો તા નથી કર્યો. લે બાતી, તમે હજી સા નથી મૂક્યો, મારી વાઈટ જોતા હે નહીં? કઈ તારી વાઈટ નથી જોતી, એમાં કઈ જડે મને? કઈ જડતું નથી માં. લે એ હું ગોતી લઉં, આમાં જ લગભગ સોનલ રાખતી હોય, આમાં જ હોય બા બધું લગભગ ખાનામાં. મેં તા વહુ એટલા ટાઈમથી આવી, કઈ થોડું રહોડામાં કોઈ દી કઈ કર્યું તી ખબર હોય મને. એ તો બરાબર બા, પણ હમણાં હું કરી નાખું, નહીં વાર લાગે. પછી જીરીક ઉતાવળ રખાય વહુ, તું ધીરે ધીરે કરીને તો હાઈન થાઈને તોય ન ખૂટે માં કામ. બા બ્રશ તા કરવું જોઈએ ને હરખું, તમે વાતો કરતા બ્રશમાં જ તમને ખબર મને પહેલેથી જ વાર લાગે હો, દસ મિનિટ બ્રશ તા કરવું જોઈએ ને બા. હાથી કર ને, ક્યાં ના પાડું, પણ જીરીક ઉતાવળ રાખમાં, આપણે કઈ નહીં વેર્યું થાહું ને સંદીપને પૂછ કામવાળીને ફોન કરે, નકર કઈ થાહે બધાયમાં કામ. હા બા, હમણાં આવે ને એટલે પૂછી લઉં સંદીપભાઈ. હાલો હું સા મૂકી દઉં, આમ રહ્યો. કાનુડો ક્યાં બા? ઈ હું તો એમાં હું તો રડીએ ને તો સંભળાહે, પછી ન્યા ન્યા ઊભી રહી તો હું કઈ કામ નહીં થાય પછી. આ રહ્યું બા, જડી ગયો આમાં. હાલો સા મૂકી દઉં હમણાં હો. બા તમે કાનુડા પાસે રહ્યો તો થાય ન કે એકલો હો હેરાન થઈ જાહે, પડીએ ખડીએ ને તો બા. ન્યા ઊભી રહું તો અહીં કોણ કરે? તું તા પાછી કયું ની વા બરી હતી બાથરૂમમાં બ્રશ કરવા, નીકળ તો થાય ને પછી સંદીપ કે બા માર મોડું થાય, એ બિચારાને સા કર દઉં તો તું ઈ ના આવે ને સાનું કઈ જડે નહીં પાછું. હા એ તો બરાબર, નકર તો જો ને બા આપણે ઉઠીએ જ સા તૈયાર હોય, સોનલે કર્યો હોય તી, પણ આપણાને તો નતી મૂકવો પડે ને આપણે. હા મૂકવો જ પડે ને, તે સા તો પીવો પડે ને આપણે, એ હોય કે ન હોય સા ન પીએ હું. હા બા, કામનું કહી દેજો, નકર આપણે બે જણી મરી રહેવું, એવડું ઘરમાં કઈ કામ કરી લે. ના રે ના, હમણાં સંદીપ આવે એટલે કહું કામ વાળીને ફોન કરતા હું અમારા કામ ન થાય ની. ના રે, એટલે જ કહું બા. બા, ઓલા મહેમાન આવી ગયા હે ની હોય પૂછ્યું હે ની? ની પૂછ્યું હોય બા? હે હા, પૂછ્યું હે. જીમ કરે એમ આપણે ત્યાં કઈ ક્યાં કઈ લેખે જો ને આવતા રે. હારું, સંદીપ માઈનો એ હારું કહેવાય, ન કરતા માં બાઈ વળ્યો બાઈ વળ્યો બાઈ વળ્યો તી વાત જવા દે. હમ ને ખબર પડશે માવતરે રહે ને તો અહીં બહુ જલસા કરીને રહી, જોતા ઘર બંગલો કરી ગઈ તો અહીં બા કેટલા રૂપિયા ભર્યા, કેટલા લાખનું મકાન એવું આ એવું તી પોતે નોકરી કરે ને એટલે લોન કરાવી હતી, લોન ભરે હે બે. પાછું મકાન તો સંદીપના નામનું છે હો, કઈ સોનલના નામનું નથી, એટલે આપણે ઉપાધિ નથી, નકર વળી ઉપાધિ થાય, આપણે રેવા ન દે એના નામનું હોય તો, બરાબર ને? સાચી વાત છે બા. હું એમ કરતી હતી, હું ઘર તાવ કે લોન ઉપર લીધું ને લોન ભરે છે તે સોનલના નામનું હે કે સંદીપભાઈના નામનું? તાતા સારું તમે કીધું કે ના ના, સંદીપના નામનું છે, નકર તો આપણે કાઢી મૂકે હમણાં આવીને કે વૈયા જાવતા. તો ઈ તમે છે ને સંદીપને પૂછ લીધું હતું તો કે ના બા, મારા નામનું છે. હું કહું હારું ભગવાન, નકર આતા માં આપણે કાઢી એવી છે રાઈતો રાઈત. હા બા, તો અહીં ધીરે બોલો બા, સંદીપભાઈ આવે વળી કહે કે બે જણી હું ખુશ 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 કરે. હા માં, ધીરે જ બોલું છું.
બા, ચા ને બની ગઈ, હાલો મારે નીકળવું, ચા તો પી લઉં.
આ જો મોટી વહુએ સા મૂકી.
ઓહો બા, હજી તમે ચાય નથી કરી બે, ચાય નથી મૂકી બા.
મને ઠામ જડે તો મૂકું ને, મને આમાં કઈ જડે આવી તે દિન કઈ નથી કર્યું મેં. મોટી હો તો હજી કંઈક સોનલને કરવા લાગતી હતી જડું, ઈ સા મૂકી દીધી. હમણાં વાં વાર લાખીએ રાયડું નાખતો ન્યા.
અરે મા બા, મારે મોડું થઈ ગયું, એક તો આઈનાય સાડા આઠ થઈ ગયા, મારે આઠ હવા આઠે પૂગવાનું હોય બા, બહુ મોડું થઈ ગયું મારે.
હું વાર લાખીએ, પાંચ મિનિટ થાય સા કરતા ન્યા રાયડું નાખતો. હમણાં થઈ જાય સંદીપભાઈ, પાંચ મિનિટ બેહો તા સા થઈ જાય હો.
ઓહો હો, નકર આઠ વાગે બધું નાસ્તો કરી, ટિફિન લઈ, ચાલ પી, બધું કરીને એ વયો ગયો હોય. હદશે બા, ચા તો કર નાખાય વેલી.
રાયડું હું નાખે એમ કહું.
કંઈ વાંધો નહીં, હાલો હું છે ને નીકળું, મારે મોડું થઈ જાય હો, ચા નથી પીવી ભાભી, વાંધો નહીં.
ઓરમાં છોકરા સા ઠેલી ન જવાય, સા પી લે. એક તાવા કર્યા ને હજી કેવું કરવાનું હે, સાપ ઠેલી ન જાઉં. તો તું એ કયું નહીં, ધીરે ધીરે ગેસે ઉકારે, ઝટ કઈને ઝટ દૂધ નાખ, સા થઈ જાય, હાલે પી લઈએ. તી બા આમ કઈ માથે ગેસ ઉપર થોડું સડાય, વાતું કરતા ને સંદીપભાઈ જોતા બા સામાં વાર તો લાગે ને ઉકારીએ તો થાય ને હરખો, નકર થોડો સા થાય.
એ કંઈ વાંધો નહીં ભાભી, નિરાતે ચા બનાવો, હું નીકળું હો, મારે મોડું થાય બા.
છોકરો માને નહીં હો કોઈ દી મહિનો.
બા મારે મોડું થાય, મારે જવાનું હે.
હારું જા તો.
કેને કેવું આમાં? ન સા પીતો ન કંઈ, બ્રશ કરીને આઈ નીકળી ગયો છતાં એમ ન થાય કે જલ્દી સાય કરી દઈ. હાલો ત્યાં જઈને સા પી લે.
લ્યો, વયા ગયા સંદીપભાઈ, લ્યો. એટલે એમાંય દુઃખ લાગ્યું બાઈને. ભલે લાગ્યું, લાગવા દે ને, હું તો કંટાળી ગઈ. ઝટ કરવો, મને સાની તલપ લાગી, ઉઠી થયું સા નથી પીધી. હા બા. અરે બા, સંદીપભાઈ તો નીકળી ગયા, જાવતા ઝટ. એમ કે કામવાળીને ફોન કરો કે આવે. લે, એ તો વયો ગયો હવે કામ. તું પણ ધીરે ધીરે બોલતા હોય, ક્યાંય પૂગી ગયો હોય, હવે ઈ જવાબ દે. હારું લે, સંદીપભાઈને ફોન કર લે હું કે સંદીપભાઈ ફોન કરો તા કા કઈ પૂખ્યું બા નકર કામમાં તઈ. હારું લે, હાલ હું માં જાઉં હો, તું સા કર માં દીકરી જટ. હા બા, તમે જાઉં, આવું હમણાં લઈને સા. સંદીપ ભારો ભારી બાપા, હા વાયડો વાયડો જીરીક વારે ઊભો ની પાંચ મિનિટ સા થઈ જાય એટલી વાર. હા, થઈ ગયો આની છોકરાની. હા, હમ, હું કઈ નવરીન છે સંદીપભાઈનું કઈ રાજ રાખું, કઈ રાજ રાખું. હમ બા કરે આ ફેરા માથે લીધું તી લે, હું તમારા છોકરાનું કરું. હમ
હાલો, રેડી થઈ ગયો. મમ્મી પપ્પા આવશે, ખરાબ લાગશે વળી હાવ, નકર જરાય ગમતું નથી.
જયદીપ.
હા સોનલ, બોલ ને બેન.
શું કરે ભાઈ, રેડી થઈ ગયો ને? હવે આવતા જ હો ને મામાને.
હા બેન, જો રેડી થઈ ગયો.
એક વાત કહું તને?
હા બેન, બોલ ને.
તું જાનવી ન કહેતો, નહીંતર હું તને વાત નહીં કહું હો.
હા, બોલ તો ખરી બેન.
એટલે પ્રોમિસ કર કે હું જાનવી નહીં કહું ને નહીં ખીજાવ એને.
હા બાપા, નહીં ખીજાવ.
જાનવી ભાભી સવારે આવ્યા હતા ને તારી પાસે, તો તું કેમ એની બોલાવ્યા નહીં હતી એને?
ના બેન સોનલ, એવું કંઈ નથી. હું આખી રાત નતો હું તો તારા વિચાર કર્યા ને બેન. પછી જાનવી એવી મને કંઈ ખબર જ નથી કે હું વાત કરે જાનવી. હું તારા વિચારમાં જ હતો કે જો તો જીજાજીને કેવું કરીને વયા ગયા.
હા ભાઈ, મારું તો બગડ્યું, તારું શું કરવા બગાડે છે? જાનવી મને કહે કે અ, દીદી તમે એ કે કે જયદીપને ન કહેતા, પણ હું જયદીપ પાસે સવારે ગઈ ને પછી કે વહી જઈને તો જયદીપને એમ ન થાય કે જાનવી આવી નહીં, તો એ કે મને બોલાવી જ નહીં. તો મેં કંઈ કીધું હશે એને દીદી કે એને દુઃખ લાગ્યું તો?
ના, ક્યાં જાનવી શું કરે?
હવે તું જાનવીને કહેવા ન જાતો, વળી તમારે બે વચ્ચે ઝઘડો થાય. પ્લીઝ, અમારે બે વચ્ચે તો થયો, તમારે બે વચ્ચે ક્યારેય ઝઘડો ન થવો જોઈએ ભાઈ, હું તને સાચું કહું.
નહીં થાય બેન, તું ટેન્શન ન લે. મને તો મારું જ થાય. ભાઈ નથી ગમતું મને કોઈ એમ થાય કે ના, બે માણસ ઝઘડીએ તો ભાઈ તારું ન બગડે એટલે બસ પૈસા બંધ, બસ મને એટલું જ છે. બેન, તું રડમાં, તું રડ તો મને ન ગમે, એટલે તો હું કહું મને કંઈ ગમતું નથી, વાત માની, નહીંતર કેટલી ખુશી હોવી જોઈએ આપણે આજે, હે?
મને બહુ બહુ જ ભાઈ એવું થાય, કંઈ ગમતું જ નથી ભાઈ. શાંતિ રાખ બેન, આવશે સંદીપ. ઉમ, જીજુનો ફોન છે ને, આવશે તને. તું શાંતિ રાખ બેન. એક એક મિનિટ નથી જાતી ભાઈ, અહીંયા રહેવું ને બહુ અઘરું લાગે. બે પાંચ દી, દસ દી, પંદર દી, પછી પંદર વીસ દી થાય ને એટલે માણસ પૂછે કે સોનલ અહીં કેમ છે, અહીં કેમ છે, ત્યારે બહુ ભાઈ અઘરું લાગે. આગળના વિચાર આવે, અત્યારનું નહીં ભાઈ.
તાર ભાઈ બેઠો છે ને પછી હું બેન એમ હું કરે બેન?
કાંઈ નહીં ભાઈ, મારું તો તું ખાઈલા રાખશે, પણ તમે બે માણસ ક્યારેય ન ઝઘડતા હો.
હા બેન, ક્યારેય નહીં ઝઘડી, બસ પ્રોમિસ કરો.
અને જા, જાનવી ભાભીને મળી લે, હમણાં બિચારા વયા જશે એના ઘરે હો.
હા હા બેન, તું રડતી નહીં. તું રડીને તો મને કાંઈ નથી ગમતું. મારી બેન રડે એ મને ન ગમે.
હું નહીં રડીશ, બસ જા મારો ભાઈ, તું જાનવી ભાભી પાસે જઈ આવ, હમણાં એ નીકળી જશે, ફઈ મામા આવશે એટલે.
હા હા, બસ હું એને સોરી કહી આવીશ, બસ ને બેન?
હમ, બસ.
હાલ જઈ આવ, તું ન રડતી હો બેન.
હા ભાઈ, તું જા, હું નહીં રડું.
સોનલ, એ સોનલ, સોનલ, મા દીકુ.
સંદીપ, મને તો જો સંદીપનો જ અવાજ સંભળાય, સોનલ સોનલ બોલે એવું જ સંભળાય. કાંઈ વાંધો નહીં, અત્યારે આવું થયું, કાંઈ વાંધો નહીં. ક્યારેક તો આવશે ને મારી પાસે, ક્યારેક નહીં આવે શું મારી પાસે? એ ભગવાન, ક્યારેક તો મને સંદીપને મગજ ફેરવજો કે મારી પાસે આવે, સોનલની યાદ આવે ને ક્યારેક તો આવે. એના વગર હું પાંચ મિનિટ ન રહી શકતી. સ્કૂલે હોય તો કેટલી વખત ફોન કરું. કાલના ગયા ત્યારનો નથી ફોન થયો કે નથી એનો ફોન આવ્યો કે નથી અમે બે વાત કરી કે હું કેમ રહી શકીશ? दुनिया के अपनी मुरादे मैं तो मांगू साजन, रहे सलामत मेरा सजना और सजना का आंगन, इसके सिवा दिल रब से कुछ भी चाहे ना। ये पगला है, समझाने से समझे ना। I love you Sandeep. Sonal. હા ભાઈ, બોલ ને,
કેમ હોતી? ઠીક નથી હું?
ના, ખાલી સૂતી હતી.
હમ બેન, જાનવી તો ત્યાં ક્યાંય છે નહીં, ખબર નહીં મમ્મી પાસે રસોડામાં હોય તો.
હા, તો ત્યાં હશે હમણાં, હું હાલે ને બોલાય આવું હો અહીંયા.
હા બેન, વાંધો નહીં, નહીંતર પછી ફોનમાં વાત કરી લેશે એની હારે.
ના ના ભાઈ, પછી એને છે ને દુઃખ લાગે, એમ ન કરે. હમણાં ભાભીને બોલાઈ આવું, તમે બે વાત કરી દો. હા ને હું જાઉં.
હા બેન.
હાલ હું જાઉં હો. હા હા બેન. જો તો બિચારી બેન કેવી એને હા હોય એને ભાભી એને ચડાવ્યા તે આવી હાલત થઈ ને મારી બેનની. કેવી બિચારી મારી બેન કેટલી મહેનત કરે, ઘર કેટલું મહેનતથી લીધું. આ લોકોને કઈ કદર નથી, વયા ગયા માની વાત સાંભળીને. હું તો કહું ખબર પડશે સંદીપ જીજુની, મારી બેનને મૂકીને વયા ગયા ને ચારો ખબર પડવાની છે તમારી.